બોલો જય જવાન જય જવાન કામ દેનુ ને ને મડે સુકુઈ તણકલુ અને લીલાછમ ખેતરો આખલા ચરી જાય છે અને એ આખલાઓ ને આજે આ પાંચાલ ની ભૂમિ ઉપરથી યાદ કરાવવા માંગીએ છીએ કે બે હજાર ચૌદ માં ગુજરાતના જે પનોતા પુત્ર ને આપણે દેશમાં લઈ ગયા તા આજે એ આજે આ પરિસ્થિતિમાં ખેડૂતોની જ્યારે પનોતી આવી છે ત્યારે એની સામે જે નાટકબાજી કરી રહ્યા છે એમને એનું ભાન કરાવવા માટે એ આજની ભૂમિ ઉપર એટલે કે પાંચાલની ભૂમિ ઉપર થી એ સિંહ ગર્જના કે આવનાર દિવસોની અંદર આપણે બધા જ જાણીએ છીએ કે જે લોકોએ આપણા ખેડૂત પરિવારને ખેડૂતોને જેને હેરાન પરેશાન કર્યા છે એની સામે આપણે બધાએ ખભો થી ખભો મિલાવવાની મિલાવીને આ લડાઈ એટલી મજબૂતાઈથી લડવાની છે કે બે હજાર સત્યાવીસ માં આ નું નખોત કાઢી નાખવાનું છે એનું નિકંદન કાઢી નાખવાનું છે આ ભારતીય કડદા પાર્ટી એ ભારતીય કડદા પાર્ટીના એ સુપડા સાફ કરી નાખવાનો સમય આવી ગયો છે અને અહીંયા ઉપસ્થિત અને ગુજરાતની તમામ પોલીસને કહેવા માંગીએ છીએ કે પોલીસની લાઠી એ શા માટે ખેડૂતો ઉપર વરસી રહી છે આ કાયદાની લાઠી હોવી જોઈએ આ કમલમમાંથી લાઠી ઉપરથી ન હોવી જોઈએ કારણ કે આજની જે લાઠી છે એ ભેદભાવ કરી રહી છે આજની લાઠી એ ખેડૂતો ઉપર દમન કરે છે એ લાઠી ક્યારે ભારતીય જનતા પાર્ટી ઉપર દમન નથી કરતી આ જે લાઠી છે એ ગુજરાતના યુવાનો ઉપર ગુજરાતના પીડિતો ઉપર એ લાઠી સમસમ વાગે છે અને ભારતીય જનતા પાર્ટીનો જે ખેડૂત આજે પોતાનો હક અધિકાર કે ન્યાયની વાત કરે કે કરદા વિરુદ્ધની વાત કરે તો એ લાઠી ત્યાં ઉપડે છે એટલે ભારતીય કરદા પાર્ટીને પણ કહેવા માંગીએ છીએ કે આ સુદામણાની ધરતી ઉપર જોઈ લેવાની છૂટ જ્યાં પણ નજર કરો ત્યાં ખેડૂત એ ખેડૂત જ દેખાશે એટલે યાદ કરી લેજો કે આ રેલી નથી આ રેલો છે અને બે હાજર સત્યાવીસમાં તમારા સુપડા સાફ કરી નાખવા માટેનો આ રેલો છે બે હાજર સત્યાવીસમાં આ સુપડા સાફ કરી નાખવાના છે પાંચાલની ભૂમિ ઉપરથી તમને કેવા માટે આવ્યા છીએ અને સરકાર અત્યારે વાતો કરે છે કે અમારી પાસે બજેટ નથી

જો કપાસનું ઉત્પાદન થતું હોય તેમાં પહેલો નંબર સુરેન્દ્રનગરનો આવે અને આ કપાસની ભૂમિ ઉપરથી કહેવા માંગીએ છીએ કે આપણે બધા જાણીએ છીએ એક વાતો કરતા હતા કે ખેડૂતોની આવક ડબલ કરીશું આજે જોવા જઈએ તો બે હજાર ચૌદમાં જે કપાસના ભાવ હતા એ થી ચૌદસો રૂપિયા હતા અને આજે પણ એ કપાસના ભાવ થી ચૌદસો રૂપિયા છે જ્યારે એનું ઉત્પાદન કરવાનું હોય ત્યારે એ માટેના તમામ સંસાધનો છે એ બિયારણ હોય ખાતર હોય તમામ જે સંસાધનો છે એના ભાવ ત્રણ ગણા વધી ગયા આજે જે

નવા નવા પદ નવા નવા પ્રમુખ પ્રતિષ્ઠાઓ આપવામાં આવશે ધ્યાન રાખજો લોભ લાલચ કે પ્રલોભન આવશે ત્યારે આપણે યાદ રાખવાનું છે આપણે જગતના તાત છીએ જગતના માલિક છીએ કોઈ આપને પેજ પ્રમુખ બનાવે તો બનવાનું નથી આપણે એના દીકરા એ બીસીસીઆઈના આઈસીસીના ચેરમેન થઈને બેઠા છે એના પ્રમુખ થઈને બેઠા છે અને આપણા દીકરા દીકરીઓ એ પેજ પ્રમુખ થઈને બેઠા છે એટલે વધારે વાત ન કરતા અહીંયા ઘણા બધા લોકો આમ આદમી પાર્ટીની પૂરી ટીમ તમારા સાથે એટલે કે ખેડૂતની સાથે ખભો થી મિલાવી તમારી જે વેદના તમારી જે પીડા તમારી જે આજે વ્યથા છે એ વ્યથામાં સહભાગી થવા માટે અને અહીંયા જે ખેડૂત પરિવાર જે પંચ્યાસી જેટલા લોકો આપણા રાજુભાઈ કરપડા હોય પ્રવીણભાઈ રામ હોય તેના સહિત જે લોકો આજે જેલની વેદના વેઠી રહ્યા છે જેલ તો અમેય બહુ જોઈ છે આજ ભાવનગરની જેલ અને અમે જે બેરેક માર્યા હતા ઈજ બેરેક માં આજે પ્રવીણભાઈ રામ આજે ઈજ બેરેક ની અંદર એમાં રાજુભાઈ કરપડા એ અત્યારે છે પણ એ ભારતીય જનતા પાર્ટીને ને કેવા માંગીએ છીએ કે જેટલી જેલ મોટી કરવી હોય એટલી કરી લેજો આવનાર દિવસોની અંદર આ ખેડૂત સમાજ મોરે મોરો દેવા માટે આવી રહ્યો છે તમારા અમારા હક અધિકાર કે ન્યાય માટે જે પણ કડદો કરશે એને એની ભાષામાં જવાબ દેવામાં આવશે એટલે વધારે વાત ન કરતા હું મારી વાણીને વિરમું છું બોલો જય જવાન